લોકાર્પણ પહેલા ગેરરીતિનું ભૂત ધૂણ્યું. કરોડોના ખર્ચે બનેલ સુઈગામ વિશ્રામ ગૃહમાં લોકાર્પણ પહેલા તિરાડો પડી. જિલ્લાના છેવાડાના સુઈગામ તાલુકામાં R&B વિભાગ દ્વારા કરોડોના ખર્ચે રોડ, મકાન અને બિલ્ડિંગના કામો આકાર લઈ રહ્યા છે. તે પૈકી સુઈગામ તાલુકા મથક ખાતે અંદાજિત રૂપિયા 5.5 કરોડના ખર્ચે વિશ્રામ ગૃહનું કામ ચાલી રહ્યું છે, જે રનિંગ કામમાં સરકારી નાણાંનો વેડફાટ નરી આંખે જોવા મળી રહ્યો છે. જોકે આ કરોડો રૂપિયાના રનિંગ કામમાં દિવાલોમાં પણ તિરાડો જોવા મળી રહી છે, જેમાં ગેરરીતિઓની બુમરાળ વચ્ચે દિવાલોની તિરાડોમાં લાપી ભરીને ગેરરીતિઓને છુપાવવામાં આવી રહી છે. જોકે વાવ, સુઈગામ અને થરાદ વિસ્તારમાં ચાલતા એસ્ટેટ વિભાગના કામોમાં ભારે ગેરરીતિઓની બુમરાળ ઉઠવા છતાં કોઈ જ તપાસ થતી નથી. તાજેતરમાં એસ્ટેટના વાવ સુઈગામ વિભાગમાં થયેલા રોડના કામોની ગેરરીતિઓ મીડિયામાં પ્રસિદ્ધ થવા છતાં કોઈ જ કાર્યવાહી થઈ નથી. જોકે સુઈગામ મુકામે થઈ રહેલા વિશ્રામ ગૃહના રનિંગ કામોની ગેરરીતિ ભવિષ્યમાં મોટી હોનારત સર્જી શકે તેમ છે. લોકો મુખે ચર્ચાતી વાતો મુજબ આ કામના એન્જિનિયર જિલ્લાનો ચાર્જ સંભાળી રહ્યા છે. સુઈગામ ખાતે ચાલતા આ વિશ્રામ ગૃહના કામમાં જવાબદાર નાયબ ઇજનેર, સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરની ભૂમિકા શકના ઘેરામાં જોવા મળી રહી છે. ત્યારે આ કામમાં વિજિલન્સ તપાસ જરૂરી બની ચૂકી છે. જોકે આ ગેરરીતિઓની રજૂઆત કરતા સ્થાનિક લોકો પણ ગભરાઈ રહ્યા છે. કરોડોના ખર્ચે બની રહેલું આ વિશ્રામ ગૃહનું લોકાર્પણ પણ કરાયું નથી, તે પહેલાં જ ભારે ગેરરીતિઓ સામે આવી રહી છે. વધુમાં વાવ ખાતે દાદા આદમવાદી વખતનું 50 વર્ષ જૂનું વિશ્રામ ગૃહ માટે સ્થાનિક લોકોએ નવીન બનાવવા માટે રજૂઆતો કરવા છતાં બનતું નથી.